વલસાડમાં 900 જેટલા આરોગ્ય કર્મચારીઓ અનિશ્ચિત મુદતની હડતાળ પર ઉતર્યા. ગ્રેડ પે વધારો અને બઢતી સહિતની માંગ સાથે આંદોલન કરતા સર્વેક્ષણ, રસીકરણ સેવાઓ પ્રભાવિત. રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના નેતૃત્વમાં વલસાડ સહિત સમગ્ર ગુજરાતના આરોગ્ય કર્મચારીઓએ અનિશ્ચિત મુદતની હડતાળ શરૂ કરી છે. ત્યારે વલસાડમાં 900 જેટલા આરોગ્ય કર્મચારીઓ અનિશ્ચિત મુદતની હડતાળ પર ઉતર્યા હતા. આ હડતાળથી આરોગ્ય વિભાગની મહત્વપૂર્ણ સેવાઓ પ્રભાવિત થઈ રહી છે. કર્મચારીઓની મુખ્ય માંગણી ગ્રેડ પે વધારવાની છે. તેઓ 2023થી ગ્રેડ પે 1900થી વધારીને 2800 કરવાની માંગ કરી રહ્યા છે. આ ઉપરાંત તેમને ટેકનિકલ કેડરમાં સમાવવાની પણ માંગણી છે. કર્મચારીઓએ અગાઉ બે વખત હડતાળ કરી છે, પરંતુ સરકાર તરફથી કોઈ નક્કર નિર્ણય ન લેવાતા ત્રીજી વખત હડતાળનો માર્ગ અપનાવ્યો છે. એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ અને એફએચએસ પદે કાર્યરત કર્મચારીઓ બઢતી માટે ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિની માંગણી કરી હતી. પંચાયત સેવા પસંદગી હેઠળના આ કર્મચારીઓનો આક્ષેપ છે કે સરકાર તેમના પગાર વધારા અને અન્ય લાભો માટે વાટાઘાટ કરવા તૈયાર નથી. કર્મચારીઓનું કહેવું છે કે ગુજરાતમાં અન્ય રાજ્યોની સરખામણીએ સૌથી ઓછું ગ્રેડ પે આપવામાં આવે છે. હડતાલને કારણે સગર્ભા મહિલાઓની તપાસ, ડેન્ગ્યુ મેલેરિયા સર્વે, બાળકોનું રસીકરણ અને છેવાડા વિસ્તારોની આરોગ્ય સેવાઓ પ્રભાવિત થશે. લગભગ 900 આરોગ્ય કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે. સર્વેક્ષણ ચાલુ રહેશે, પરંતુ કર્મચારીઓ રિપોર્ટિંગ કાર્યથી દૂર રહેશે. આ સ્થિતિમાં રાજ્ય સરકાર અને કર્મચારીઓ વચ્ચે સમાધાન થાય તે જરૂરી બન્યું છે.
મારું નામ રિદ્ધિબેન જી દેસાઈ. હું જિલ્લા પંચાયત વલસાડ ખાતે ઉપપ્રમુખ છું. અમે 2 વર્ષથી સરકારશ્રી પાસે માંગણી કરીએ છીએ. સરકારશ્રી અમને બીજા ઘણા લાભો આપ્યા છે, પણ અમારા જે મેઇન બે મુદ્દા છે એ બાબતે સરકારશ્રી અમને રિસ્પોન્સ આપતી નથી. એના માટે આ મહાસંઘના આદેશ મુજબ આજથી અમે હડતાલ ઉપર ઉતર્યા છે. અમારી હડતાલને લીધે ગ્રામીણ કક્ષાએ જે અમારી સગર્ભા માતા છે, વેક્સિનેશનના બાળકો છે, એ તમામ અમારા લાભથી વંચિત રહેશે.
મારું નામ પટેલ કેતનકુમાર એમ પટેલ. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના નેજા હેઠળ આજ રોજ વલસાડ જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળના 900 જેટલા કર્મચારીઓ મુખ્ય બે માંગણીઓને લઈને આંદોલન પર ઉતર્યા છે, જેમાં અમારી મુખ્ય માંગણી છે ખાતાકીય પરીક્ષા રદ કરવી અને ટેકનિકલ ગણીને ટેકનિકલ ગ્રેડ પે આપવાની બે મુખ્ય માંગણીઓ છે. આ માંગણીઓ જો સરકાર ના સ્વીકારે તો ગ્રામ્ય કક્ષાએ વેક્સિનેશન અને બધી ઘણી બધી 80% કામગીરીઓ, આરોગ્યલક્ષી સેવાઓ ઠપ થઈ જશે. અમે 2 વર્ષથી સરકાર જોડે મિટિંગો અને વાટાઘાટો થઈ રહી છે, પણ અમારી સરકારે માંગણી સ્વીકારી નથી, એટલે ના છૂટકે પછી અમારે આજ રોજ 17/3/2025થી એ અચોક્કસનું આંદોલન કરવાની અમારી ફરજ પડી છે. અમારા મહાસંઘ, ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ જે પણ આદેશો આપશે અમે એનું આદેશનું પાલન કરીશું અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.